સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદ તાલુકાના આછોદ ગામે સવારે એક વીજ પોલ ધરાશાયી થઈ જતા દોડધામ મચી જવા પામી હતી. જાહેર માર્ગ ઉપર વીજ પોલ તૂટી જતા જોરદાર ધડાકાનો અવાજ થતાની સાથે જ ફળિયાના લોકો ઘરની બહાર દોડી ગયા હતા અને જીવંત વીજ વાયરો નીચે પડતા એક સમય લોકમાં ગભરાહટ સાથે નાસભાગ પણ મચી જવા પામી હતી. જાહેર માર્ગ હોવાથી અહીંયાથી સવારે બાળકો સ્કૂલ તેમજ મદ્રસાએ જતા હોય છે. જોકે સદનસીબે ઘટના વેળા અહીંયાથી કોઈ પસાર થતું નથી હોવાથી ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ શોધવા પામી ન હતી. જીઈબીની ગંભીર બેદરકારી સામે સ્થાનિકોમાં રોષ ઠાલવ્યો હતો. ઘટના અંગે સ્થાનિકોએ રોષ ઠાલવતા જણાવ્યું કે જર્જરિત અને નમી પડેલા વીજ પોલ અંગે અનેકો વખત જીઈબીમાં ફરિયાદ કરવા છતાંય કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે આજે આ ઘટના સર્જાઈ હતી. વીજ પોલ તૂટી પડવાની જાણ વીજ કચેરીઓ કરવા છતાં વીસ મિનિટ સુધી વીજ પુરવઠો ચાલુ રહ્યો હતો. જો કોઈને કરંટ લાગતા અથવા કોઈ દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ, જેવા આક્ષેપો સ્થાનિકોએ કર્યા હતા.
વીજ પોલ જે ટાઈમ પર પડ્યો તે ટાઈમ પર મેં તે ટાઈમ પર જીઈબી પર ફોન કર્યો અને ફોન કર્યા પછી એમણે લગભગ વીસથી પચીસ મિનિટ લાઇટ ઓફ કરી એમણે. તે લગીન જો કોઈ જાનહાની થઈ હતી, એની જવાબદારી કોણ લે?
આ વીજ પોલ કઈ પડ્યો હતો તમારા ઘર પર?
મારા ઘરની બિલકુલ સામે જ પડ્યો અને જાહેર રસ્તો હોય, જાહેર રસ્તા પર બધાને આવજા રહેતી હોય અને વીજ પોલ પડે અને એનું થાય હું જીઈબી વાળા તો વહેલી લાઇટ બંધ કરતા નથી.
એ.
Reporter Saif Ali Bhatti, A B C news, Bharuch.